વાઘોડિયા રોડ પર આવેલા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે સ્વર્ગીય કનૈયાલાલ મહેતાની પુણ્યતિથિ નિમિત્તે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ ખાતે સ્વર્ગસ્થ કનૈયાલાલ મહેતાની પુણ્યતિથિ નિમિત્તે શૈલેષ મહેતા, મીના મહેતા, ધ્રુમિલ મહેતા, ડોક્ટર વૈષ્ણવી મહેતા અને મહેતા પરિવાર દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના વક્તા અશ્વિન પાઠક ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે સુંદરકાંડના પાઠનું પઠન કર્યું હતું. સુંદરકાંડમાં મુખ્ય મહેમાન તરીકે ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા અને કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ અને પરિવારજનો ઉપસ્થિત રહીને સ્વર્ગીય કનૈયાલાલ મહેતાની પુણ્યતિથિ નિમિત્તે તેમને યાદ કર્યા હતા. સુંદરકાંડ બાદ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રસાદીનું પણ આયોજન કરી મહેતા પરિવારે સ્વર્ગસ્થ કનૈયાલાલ મહેતાની પુણ્યતિથિએ તેમને યાદ કર્યા હતા. આ અવસરે મહેતા પરિવારે ઉપસ્થિત કાઉન્સિલરો, સમાજના વડીલોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પિતાજીની પુણ્યતિથિ નિમિત્તે પરમ પૂજ્ય ગુરુજી અશ્વિનકુમાર પાઠકજીના સુંદરકાંડના પાઠ રાખવામાં આવ્યો છે. વર્ષોથી, જે છેલ્લા 15 વર્ષથી આ 15મી પુણ્યતિથિ છે, અશ્વિન પાઠકજીના સુંદરકાંડના પાઠનું અહીંયા આયોજન કરવામાં આવે છે સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ પર. એની પાછળ અમારા પિતાજીના આત્માને શાંતિ મળે, એની સાથે આ વિસ્તારમાં નાગરિકો જે છે પૂર્વ વિસ્તાર, એ પણ આનો લાભ લઈ શકે અને એમના પણ સુંદરકાંડના પાઠનો લાભ લેવાથી જે ફાયદા થતા હોય એ ફાયદા એના નાગરિકોને પણ મળે, એના માટે દર વર્ષે આનું આયોજન કરવામાં આવે છે. હું આજના તબક્કે હનુમાનજી પાસે અપેક્ષા રાખીશ કે આ વિસ્તારના જે નાગરિકો અહીંયા જે કંઈ મનોકામના સાથે આવ્યા હોય એ તમામની મનોકામનાઓ પૂરી થાય.